તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયો સાથે. તો હું છું વસંત પાટણવાળો. તો મિત્રો, અત્યારે અમે જઈ રહ્યા છીએ નાની દવ ગામ, કેમ કે અમારે જવાનું છે બાબરભાઈના સાસુને બોલાવવા માટે. ત્યાં આગળ જઈ અને આપણે વળતા થાશું એટલે તમને એક સરસ મજાનું સુંદર મંદિર બતાવવાનું છે મિત્રો. તે મંદિર એવું છે કે મિત્રો, તો કોઈ પણ સ્ત્રીને મિત્રો પહેલાં ખોળે બાળકો ના થતા હોય તો તેની માનતા રાખવાથી મિત્રો બાળકો થાય છે. અને તે મંદિરે મિત્રો જે સ્ત્રીઓને બાળકો થાય છે ત્યાં આગળ તેના ફોટા પણ લગાવેલા છે. તો તમને પ્રૂફ સાથે આપણે વિડીયો બતાવીશું. તો ચલો આપણે જઈએ હવે નાની દવ ગામ, પછી તમને બતાવીશું એ મંદિર. તો મિત્રો, આ છે મહેસાણા અમદાવાદ પાલનપુરવાળો હાઈવે. જો ત્યાં અમે મોટી દવ ગામના પાટિયા નજીક આવી ગયા છીએ. ત્યાંથી હવે થોડે જ દૂર આપણે નાની દવ ગામ આવી જશે. તો મિત્રો, ફાઇનલી આપણે નાની દવ ગામ આવી ગયા છીએ અને જો આ અમે બાબરજીના સાસરાના ધાબા ઉપર મિત્રો ચડ્યા છીએ. ત્યાં આગળ જો આ નાની દવની રીત છે. ઘર થોડા ઓછા દેખાય છે કેમ કે ઝાડ વધારે થઈ ગયું છે. અને આ બાજુ રેલવે છે, તમે જોઈ શકો છો. અને આ છે આપણે ગોગા મહારાજનું મંદિર. તો જય ગોગા મહારાજ. અમે હાલ આર્યનસિંહ વાઘેલાના મામાના ઘેર આવ્યા છે. જુઓ, આઈવન મામાના ઘેર આર્યનસિંહ વાઘેલા. જો અરે આર્યનસિંહ વાઘેલા હી, જુઓ તમે. આ નાની દવ ગામના ભોણિયો થયો અરે અમારા. જો અલાલીબાઈના ભોણો હી. અરે તમે જોઈ જુઓ, તમે ઓબલિયાના આવો તો જોઈજો. જુઓ આઈવન મોઢું. આઈવન મામાના ઘરના ધાબા ઉપર ઊભા રહ્યા. જુઓ, આઈવન મામાના ઘરનું ધાબુ હ, નવું બનાવ્યું હમણાં બે. જો ભીલુભાઈ આવી ભોય ઉતરી અમાર ગદ્દા લેબુ બીજો રહી આ મૂકો ગદ્દા લેબુ યાર. ઓલે આ પેલું થયું ને. જો મિત્રો, બીજો આયા પથરી માટે બહુ ઉપયોગી આવી. જો આ મોટો મોટો છે બીજો રો. આ અમારા ગટો ભાઈ. તો મિત્રો, નાની દવથી આપણે વળતા આવી ગયા છીએ. આ જો અમિતપુર આવ્યા તો મંદિર છે. અમિતપુરનું મંદિર મિત્રો ખબર નહીં કયા માતાજી ભગવાન છે. તે આગળથી આપણે જઈએ હવે રણુજવાળા રોડી.
જો મિત્રો, પાછળ આપણા જોગણી માનું મંદિર છે દવાળા ગામ નજીક. જો આ પુલ છે, તો અહીંયા દર્શન કરી પછી ઘેર હેડી. જો મિત્રો, આ છે દવાળાનો હો. આ બાજુ જો જોગણી માનું મંદિર સરસ મજાનું. આ બાજુ જો તમે, અહીંયા આવે છે શ્રદ્ધાળુ. જો પાર્લેજી બિસ્કિટ નાખી કૂતરો માટે. આ દવાળાનો રોડ છે મિત્રો. આ જો દવાળા ગામનો રોડ, અહીંયા સામે દવાળા ગામ છે. જો આ જોગણી માનું મંદિર સરસ મજાનું. લે જો બાબરભાઈ દર્શન કરી જોગણી માના. તો મિત્રો, આપણે પણ જોગણી માતાના દર્શન કરી દઈએ. તો જો મિત્રો, આ છે આપણે જોગણી માતાનું મંદિર દવાળા ગામની નજીક મિત્રો. તો તમે પણ અહીંયા દર્શન કરવા આવી શકો છો. જય જોગણી માં, બધાનું સારું કરજો. જય જોગણી માં. તો મિત્રો, આપણે દર્શન કરી દીધા, હવે નીકળીએ ઘર બાજુ. જો બાબા બે જણા આવી હેડી ઘર બાજુ.
નીકળી
તો મિત્રો, આપણે જોગણી માતાજીના મંદિરે દર્શન કરી અને આગળ નીકળી ગયા. ત્યાં આગળ મિત્રો રસ્તાનો જે વળાંક પડે છે મિત્રો દવાળ ગામથી, ત્યાં આગળ આપણે એક મહાકાળી માતાજીનું મંદિર આવે છે મિત્રો. જુઓ, આ છે મહાકાળી માતાજીનું મંદિર. અને અહીંયા જુઓ તમે, મંદિરે ભેંસો ચારવા માટે આવ્યા છે અને વિસામો પણ કરે છે. તો દર્શન કરીને આપણે નીકળીએ બીજા મંદિરે. તો મિત્રો, હવે તમે જે મંદિરની રાહ જોઈ રહ્યા હતા તે મંદિર હવે ટૂંક જ સમયમાં આવવા તૈયાર છે. તો વિડીયો તમે જોતા રહેજો પૂરેપૂરો, મજા આવી જશે જોવાની. તો મિત્રો, હાલ ચોમાસાની સિઝન છે એટલે જો આજુબાજુ ગામના લોકો આપણે જે પશુપાલન હોય એટલે મિત્રો ભેંસો હોય કે ગાય હોય, તો મિત્રો જુઓ અત્યારે ચોમાસામાં મિત્રો લીલી પ્રકૃતિ ખીલી ઉઠી હોય છે, એટલા માટે જુઓ ભેંસો મિત્રો ચારવા માટે બધા છૂટી મૂકી દે છે. તમે જુઓ રોડ ઉપર નવરી ભેંસો અને ગાય અને એવું બધું હોય છે.
તો મિત્રો, તમે જે મંદિરની રાહ જોઈ રહ્યા હતા તે મંદિર મિત્રો આવી ગયું છે. તો આગળ જઈ આપણે તમને દર્શન કરાવીએ અને આ મંદિરે તમને જે બાળકોના ફોટા લગાવેલા છે તે પણ બતાવીશું. તો મિત્રો, જે પણ સ્ત્રીઓને અહીંયા માનતા રાખવી તો મિત્રો રાખી શકો છો, તમારી બધી મનોકામના મિત્રો પૂરી થશે. તો આપણે દર્શન કરી અને તમને જે બાળકો અહીંયા માનતા મેં માનેલી હતી તે બાળકોના ફોટા લગાવેલા છે તે પણ ફોટા હું તમને બતાવીશ. તો દર્શન કરી લો. તમે જુઓ કેટલું સરસ મજાનું મિત્રો મંદિર છે અને અહીંયા બેઠકની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા મિત્રો સરસ મજાની છે. તો અહીંયા આવી દર્શન કરી શકો છો અને સ્ત્રીઓ પણ અહીંયા માનતા રાખી શકે છે. જો મિત્રો, આ છે જે સ્ત્રીઓએ બાળકોને માનતા રાખી મિત્રો પહેલાં ખોળે, તો જો આ બાળકોના ફોટા લગાવેલા છે, તમે જોઈ શકો છો. આ પાટણનો છે મિત્રો. અને આ જો આપણે આ મોગલમાં તમે જોઈ શકો છો, આ માતાજી છે મિત્રો. તો માનતા રાખી શકો છો તમે જો બાળકો માટે. તો બાળકોના ફોટા પણ લગાવેલા છે, તમે જોઈ શકો છો. એક એક બાળકોના દીકરો હોય કે દીકરો મિત્રો પહેલાં ખોળે આપેલી હોય તો તેના પણ ફોટા લગાવેલા તમે જોઈ શકો છો. સરસ મજાનું મિત્રો મંદિર છે. તો તમે અહીંયા મિત્રો આવી અને દર્શન કરી શકો છો. સ્ત્રીઓ માટે ખાસ મિત્રો વિડીયો છે, તો સ્ત્રીઓને મિત્રો આ મિત્રો સ્ત્રીઓ માટે વિડીયો શેર કરજો. જો બાળકોના ફોટા લગાવેલા છે જે એમને પહેલાં ખોળે મિત્રો આ માતાજીએ આપેલા હોય તે જો તમે આ છે મિત્રો ગામ સુવાડા ગામનો જો. તો મિત્રો હવે દર્શન કરવા આવી શકો છો અને સ્ત્રીઓને ખાસ શેર કરજો મિત્રો આ વિડીયો. તો મિત્રો, આ મંદિરે તમારે દર્શન કરવા આવવું હોય તો રણુજ ગામથી થોડી જ આગળ આપણે સંડેર મણુદા રોડ પર જ મિત્રો આવે છે મંદિર. તો તમે આવી અને દર્શન કરવા આવી શકો છો. તો મિત્રો, વિડીયો ગમે હોય તો શેર કરજો અને મારા અવનવા વિડીયો જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.